નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી ધનસુરાથી. આજ રોજ તારીખ 10/8/2025ના રોજ ધનસુરા સરપંચ પરિસંવાદ કાર્યક્રમ યોજાયો છે, જેમાં ધનસુરા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોના સરપંચ 31 જવા અને પોલીસ વડા દ્વારા ચર્ચા કરવામાં આવી હતી. ગ્રામ્ય વિસ્તારમાં કોઈપણ જાતના બનાવો બન્યા હોય તો સરપંચોએ ધ્યાનમાં રાખી બીટ જમાદારોને જાણ કરવી વગેરે ચર્ચા કરવામાં આવી છે. ધનસુરાથી અમારા રિપોર્ટર દેવાંગભાઈ સોની સાથે Padkar Arvalli news bureau office, Modasa.
આજ રોજ 10 ઓગસ્ટ રવિવારના રોજ ધનસુરા પોલીસ સ્ટેશન તરફથી ધનસુરાના તમામ 39 સરપંચોનો એક પરિસંવાદ યોજવામાં આવ્યો. સરપંચ પોલીસ પરિસંવાદનો મુખ્ય હેતુ ગામડામાં થતા ગુનાઓ અને પોલીસની કામગીરી વિશેની ડિટેલ ચર્ચાઓ પીએસઆઈ શ્રી પ્રજાપતિબેન તરફથી કરવામાં આવ્યા, જેમાં તમામ સરપંચોએ રસપૂર્વક સંવાદ કર્યો અને ગામડા લેવલે થતા પ્રશ્નો અને પોલીસની કાર્યવાહી સામસામે સુમેળભરી કાર્યવાહી થાય અને પ્રશ્નોનો નિકાલ થાય તે બાબતે ગહન ચર્ચા કરવામાં આવી અને પોલીસ તરફથી પણ સહકારભર્યું વલણ રહેશે એવી ખાતરી આપવામાં આવી અને સરપંચ તરીકેની ભૂમિકામાં ક્યાં મદદરૂપ થઈ શકો જેવી અપેક્ષા અંગે પણ ચર્ચા થઈ અને તમામ સરપંચોએ તેમને સહકાર આપવાની નિર્ધાર કર્યો. સાથે સાથે આવતા 5 વર્ષમાં ગુનાઓનું પ્રમાણ ઘટે અને ગામડા લેવલથી પોલીસને સહકાર મળે એ બાબતે આજ રોજ ચર્ચા કરી કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો.